નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના ભરચક ગણાતા વાવ વિસ્તારમાં બે આખલાઓ વચ્ચે લડાઈ જામતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. તળાજા શહેરમાં ભરચક ગણાતા વાવચોક વિસ્તારમાં બે આખલા વચ્ચે લડાઈ જામતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તળાજા શહેરમાં અને આસપાસના વિસ્તારમાં અવારનવાર રઝળતા પશુઓના કારણે નાના મોટા અકસ્માત થાય છે. અકસ્માતમાં પશુઓએ પણ જીવ ગુમાવ્યા હોવાના બનાવો બની ચૂક્યા છે અને લોકોને ઈજા થઈ હોવાના પણ ઘણા બધા બનાવો બની ચૂક્યા છે, પરંતુ તંત્રનું પેટમાં પાણી હલતું નથી. આ રસ્તે રઝળતા પશુઓનો કાયમી નિરાકરણ આવે તેવું લોકો અને ખાસ કરીને વેપારીઓ ઈચ્છી રહ્યા છે. અવારનવાર તળાજા શહેરની ભરી બજારમાં બે આખલાની લડાઈમાં વેપારીઓ અને સામાન્ય લોકો ભોગ બનતા હોય છે. તેવી જ રીતે આજે તળાજા શહેરના વાવચોક વિસ્તારમાં બે આખલા વચ્ચે લડાઈ જામી હતી, જેને લઈને આસપાસના વિસ્તારના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા હતા. વ્યાપારીઓના મોંઘા મૂલ્યના માલસામાનને અવારનવાર નુકસાન થયું હોય, જેને લઈને વેપારીઓ પરેશાનીનો સામનો કરે છે, પરંતુ આ પ્રશ્નનું કાયમી માટે નિરાકરણ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. SAMRAT SAMACHAR, Talaja.